નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા દિવસની આપ સર્વેને શુભેચ્છાઓ. ગુજરાતમાં આપણી માતૃભાષા ગુજરાતી છે, એટલે ગુજરાતના તમામ ભાઈ બહેનો અને વિદેશમાં વસતા ગુજરાતીઓ તમામને માતૃભાષા દિવસની શુભેચ્છાઓ. માતૃભાષા પ્રત્યે આપણને ગર્વ હોય એ સ્વાભાવિક છે અને હોવો જ જોઈએ. આપણી ભાષા પ્રત્યે આપણને જો લગાવ નહીં હોય તો પછી કોને હશે? પરંતુ અંગ્રેજીના આક્રમણ ગણો કે માવતરની પોતાના સંતાનોને અંગ્રેજી મીડિયમમાં ભણાવવાની ગેલછા ગણો કે પછી સરકારની ઉપેક્ષાભરી જે મીન્સ અભિકોણ છે એનો, ગમે તે કારણ હોય, ગુજરાતી ભાષા પ્રત્યે ઉપેક્ષિત વલણ આપણને બધી જગ્યાએ જોવા મળે છે અને કેટલીક જગ્યાએ આપણે નિરાશાજનક સ્થિતિ આપણને જોવા મળે છે. મિત્રો, 2017માં 10મા ધોરણની ગુજરાતીની જે ટેક્સ્ટ હતી તો એ ટેક્સ્ટમાં 300થી વધારે ભૂલો, અનુક્રમણિકામાં પણ 3 ભૂલો, ઉર્મી કાવ્ય ઉર્મી ગીત 3 જગ્યાએ એમાં ભૂલો હતી. પાઠ્યપુસ્તક મંડળનું મેં ધ્યાન દોર્યું અને પછી મારી જ દેખરેખમાં એક જાણકાર વ્યક્તિઓ, નિષ્ણાત વ્યક્તિઓની એક સમિતિ બનાવીને એ બધી ભૂલો સુધારવામાં આવી અને પાછળથી જે તે શાળાઓમાં આ ભૂલો અંગે અલગથી શુદ્ધિપત્રક મોકલી આપવામાં આવ્યું. પરંતુ ગુજરાતની જે સ્થિતિ જે પ્રવર્તે છે એ જોતાં આપણો જે સાર્થ જોડણી કોષ છે એ ખરેખર કેટલો સાર્થ છે, એમાં પણ ઘણી બધી ભૂલો આજની તારીખમાં છે. આપણા જે પાઠ્યપુસ્તકો છે એ પાઠ્યપુસ્તકોમાં પણ ઘણી બધી ભૂલો છે. નવમા ધોરણનું ગુજરાતીનું પાઠ્યપુસ્તક 2017થી એમાં ઘણી બધી વિગતો ખોટી શીખવાડવામાં આવે છે. પાના નંબર 32નો આખો જે કોટો છે એ પારાવાર એમાં ભૂલો છે. એક જગ્યાએ જુદી વિગત છે અને એના એ જ પાઠ્યપુસ્તકમાં બીજા પાના ઉપર જુદી વિગતો છે. એટલે આ અંગે હું આપનું ધ્યાન દોરવા માગું છું અને ભાષા છે એ ભાષાનું જતન થાય, માતૃભાષાનું જતન થાય, સાર્થ જોડણી કોષની જે ભૂલો છે એ ભૂલો સુધરે અને એ ભૂલો કેટલીક વાર વિદ્યાર્થીઓને એ ભારે નુકસાન કરનારી પુરવાર થાય છે, કારણ કે સાર્થ જોડણી કોષ છે એની જોડણી સરકાર તરફથી માન્ય ગણવામાં આવે છે, પણ એમાં જ જો ભૂલ હોય તો પછી વિદ્યાર્થીને સહન કરવાનું આવતું હોય છે. કેટલીક વાર નાની સરખી ભૂલો વિદ્યાર્થીઓને જ્યારે હાઈકોર્ટમાં જવાનું થાય છે ત્યારે લાખો રૂપિયામાં પડે છે. તો આજે આપણે આ જે વિગતો છે એના વિશે થોડોક પ્રકાશ આપણે પાડીશું. જોઈએ વિગતો. હા મિત્રો, માતૃભાષા અંગે હું કેટલાક અહીંયા જે અવતરણો છે. માં માતૃભૂમિ અને માતૃભાષા આપણી ઓળખ છે. આપણા જાણીતા લેખક ગુણવંત શાહનું આ અવતરણ છે. માતૃભાષા આંખ છે, બીજી ભાષાઓ ચશ્મા છે. ચિંતક હરિભાઈ કોઠારીનું આ અવતરણ છે. નર્મદનું એક અવતરણ છે. મને ફાંકડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. આપણામાંથી કેટલાને કડકડાટ ગુજરાતી આવડે છે? આપણામાંથી કેટલા શુદ્ધ ગુજરાતી લખે છે? એ એક ચિંતાનો વિષય છે. હા, હવે કેટલાક જે મુદ્દા મેં ઉપસ્થિત કર્યા છે. બોલચાલની ભાષામાં બોલી ભેદો કે પ્રાદેશિકતા હોય એ સમજી શકાય. કાઠિયાવાડના લોકો ત્યાંની સૌરાષ્ટ્રની બોલીમાં બોલે કે દક્ષિણના સુરતી બોલીમાં બોલે એ સમજી શકાય તેવી વસ્તુ છે. પણ ભણેલો ગણેલો વર્ગ ભૂલો વગરનું ગુજરાતી લખે છે ખરો? વિષયમાં નિષ્ણાત ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર પોતાના બોર્ડ છે એમાં મોટે ભાગે નિષ્ણાત જ લખે છે, ઉપર અનુસ્વાર. તમે મિત્રો આંખો ખુલ્લી રાખીને ડૉક્ટરના જે બોર્ડ છે જાઓ તો જરા ચેક કરજો કે પોતાને ગોલ્ડ મેડાલિસ્ટ ગણાવે પણ એક્સપર્ટનું ગુજરાતી એ ખોટું લખે. નિષ્ણાત એના ઉપર એ પોતે અનુસ્વાર મૂકે, ત્યાં અનુસ્વાર આવે નહીં, રાઈટ? આપણને શંકા જાય કે યુનિવર્સિટીના ગોલ્ડ મેડાલિસ્ટને જે એક્સપર્ટ છે એનું સાચું ગુજરાતી પણ એને ખબર નથી. ગુજરાતી ભાષાના આપણા પાઠ્યપુસ્તકો ભૂલો વગરના છે ખરા? હું તમને થોડાક ઉદાહરણો પણ આપીશ. જેને તમે આધારભૂત ગણો છો એ સાત જોડણી કોષમાં પણ કેટલી બધી ભૂલો છે કે સાત જોડણી કોષ ખરેખર સાત છે ખરો? જોઈએ વિગતો.
હા, હવે છઠ્ઠી જે સંવર્ધિત આવૃત્તિના અંતે પણ સાત જોડણી કોષમાં ઘણી બધી ભૂલો રહેલી છે. 2017માં સાત જોડણી કોષની છઠ્ઠી આવૃત્તિ આવી. મિત્રો, આ જ વખતે આપણા એક બહુશ્રુત વિદ્વાન વજેસી પારઘી સાહેબે એક લેખ લખ્યો હતો, દુબળાની રાંધેલી ખીર. આવતીકાલે મીન્સ કે આ માતૃભાષા દિવસ નિમિત્તે એ હું મારા સોશિયલ મીડિયા ઉપર મૂકવાનો છું. એમાં એમણે દર્શાવ્યું છે કે ગુજરાતી ભાષાનો આપણો જે સાત જોડણી કોષ છે એમાં 2000થી વધારે ભૂલો છે. એમણે 2000થી વધારે ભૂલો એમણે આ સાત જોડણી કોષમાં કાઢી છે. સાત જોડણી કોષના એક જ પાના ઉપર 14 ભૂલો તો મેં નોંધી છે. એક જ પાના ઉપર 14 ભૂલો મેં નોંધી છે. ઘણી બધી જે બાબતો છે, અંતરકલહ પાના નંબર 77, ટુર્નામેન્ટ પાના નંબર 449, મીટિંગ પાના નંબર 810, યજ્ઞોપવિત પાના નંબર 836, સર્વોપરિતા અને સર્વોપરિત્વ પાના નંબર 1037, સતીત્વ પાના નંબર 999, આર્ટ્સ પાના નંબર 103, મીટર પાના નંબર 810, બિલિયર્ડ્સ પાના નંબર 726. આ બધી જ જોડણી એ ખોટી છે. મિત્રો, આવી તો ઘણા બધા એવા શબ્દો છે કે જેની જોડણી ખોટી હોય. અવારનવાર એ અંગેની પોસ્ટ મેં સોશિયલ મીડિયામાં શેર કરી છે. બીજી બાબત કે જુદા જુદા પાના ઉપર અંગ્રેજી શબ્દોની જુદી જુદી જોડણી તમને જોવા મળશે. દાખલા તરીકે આ જે મીટર છે, રાઈટ, અમુક પાના ઉપર એ મીટર તમને જોવા મળશે. અને ખૂબીની વાત તો એ છે કે પ્રસ્તાવનામાં લખ્યું છે કે હવે મીટર જોડણી એ સાચી ગણાશે, આ જોડણી સાચી ગણવી, પણ અંદર તો એમણે સુધાર્યું નથી. ઘણી બધી જગ્યાએ મીટર જોડણી છે રસવઈ, એની પણ મેં અલગથી પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી છે, રાઈટ. બીજી વાત તમને કહું કે મિત્રો, અહીંયા જે આર્ટ્સની જે જોડણી લખી છે એ ખોટી જોડણી છે. એની સામે તમે ભાષા નિયામકનું જે પુસ્તક જુઓ તો એમાં નોંધ સાથે લખ્યું છે કે આ જોડણી ખોટી છે, એવું નોંધ લખી છે એમાં કે આ જોડણી ખોટી છે એવી એમાં નોંધ સાથે જોગવાઈ કરી છે. અને સાચી જોડણી એ આ પ્રકારે લખાય એમાં સ્પષ્ટ લખ્યું છે. હવે પરીક્ષામાં પૂછાયું અને વિદ્યાર્થીએ આ લખ્યું કે આ લખ્યું તો કોને સાચું ગણવું?
કારણ કે બંને પુસ્તકો માન્ય છે. સાત જોડણી કોષ એ માન્ય છે અને ભાષા નિયામકનું જે પુસ્તક છે એ પણ માન્ય છે, પણ ભાષા નિયામકનું જે પુસ્તક છે એની જોડણી એ સાચી છે. આર્ટ્સ આવી ઘણી બધી વિગતો છે. પાના નંબર 400 પર હલંત વ્યંજનની 14 ભૂલો છે, જે શબ્દો આપ્યા છે અને એને કૌંસમાં એ સંધિ છે કે કેમ, તો ત્યાં હલંત વ્યંજનની એક જ પાના ઉપર 14 ભૂલો છે. આ અંગેની પણ મેં અગાઉ ઘણી બધી પોસ્ટ મૂકી છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા મિત્રો, માત્ર જોડણીની ભૂલો છે એવું નહીં, વ્યાકરણની ભૂલો છે. સાત જોડણી કોષમાં માત્ર જોડણીની ભૂલો છે એવું નહીં, વ્યાકરણની ભૂલો પણ છે. દાખલા તરીકે પાના નંબર 511માં થકી ત્રીજી અને પાંચમી વિભક્તિનો પ્રત્યય એમાં ગણાવે છે. સાત જોડણી કોષમાં પાના નંબર 511 પર થકીને ત્રીજી અને પાંચમી વિભક્તિનો પ્રત્યય ગણાવે છે, પણ હકીકતમાં થકી એ વિભક્તિનો પ્રત્યય જ નથી, એ નામયોગી અવ્યય છે. એટલે વ્યાકરણ પણ ખોટું, એમાં વ્યાકરણ પણ ખોટું છે. થકી એ વિભક્તિ નથી, એ નામયોગી અવ્યય છે. પાના નંબર 567 બે સમાસના ઉદાહરણો આપ્યા છે. નચિંત ને નય તત્પુરુષનું ઉદાહરણ ગણાવે છે, એ ખોટું છે મિત્રો. આ તત્પુરુષ નહીં પણ બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે, એટલે એ પણ ખોટું છે. અબુદ્ધિ ને નય બહુવ્રીહીનું ઉદાહરણ ત્યાં ગણાવ્યું છે, પણ એકચ્યુઅલી બહુવ્રીહી નહીં, એ તત્પુરુષ સમાસનું ઉદાહરણ છે. એટલે બંને સમાસના ઉદાહરણો ત્યાં ખોટા આપ્યા છે. લિંગની ભૂલો તમે જો પાના નંબર 66 ઉપર અશ્રુ એને પુલ્લિંગ ગણાવે છે, આંસુ, અશ્રુને પુલ્લિંગ ગણાવે છે, પરંતુ પાના નંબર 96 ઉપર આનંદાશ્રુ, તો ત્યાં એને નપુંસકલિંગ ગણાવ્યું છે. પેજ બદલી જાય એટલે એનું લિંગ બદલી જાય. પાના નંબર 1089 ઉપર હર્ષાશ્રુ, તો ત્યાં પાછું એને નપુંસકલિંગ બનાવ્યું છે, અહીંયા પુલ્લિંગ. એક બીજી વાત તમે સમજો, પાના નંબર 978 પર શેર ગઝલની કડી, તો એને સ્ત્રીલિંગ બતાવે છે. તમે જુઓ કે ગઝલનો શેર ખૂબ સરસ છે, ગમ્યો, બોલચાલમાં કે લખવામાં પુલ્લિંગ જ વપરાય છે, પણ ત્યાં એ સ્ત્રીલિંગ છે. મિત્રો, આવી તો ઘણી બધી ભૂલો સાત જોડણી કોષમાં રહી ગઈ છે અને એને સુધારવાની જરૂર છે. જોઈએ બીજી વિગતો.
હા મિત્રો, અંગ્રેજી શબ્દોની ઘણી બધી જોડણી સાત જોડણી કોષમાં ખોટી છે, એની વિગતો આપણે જોઈએ. પાના નંબર 103 ઉપર આર્ટ્સ જોડણી ખોટી છે, સાચી જોડણી આ છે, મેં તમને કહ્યું તેમ. પાના નંબર 199 ઉપર કરફ્યુની જોડણી ખોટી છે, પણ સાચી જોડણી એ આ કરફ્યુ છે, રાઈટ. રેપની ખોટી જોડણી. પાના નંબર 440 ઝેરોક્સની જે જોડણી છે એ જોડણી પણ ત્યાં ખોટી આપી છે. ટુર્નામેન્ટની જોડણી પણ ખોટી છે. ટુર્નામેન્ટમાં આ સાચી જોડણી છે, કારણ કે અહીંયા થોડું કન્ફ્યુઝન ના થાય. ટુર્નામેન્ટની જોડણી છે એ પણ ખોટી આપી છે. અહીંયા હ્રસ્વ છે, અહીંયા દીર્ઘ છે. મિત્રો, તમને વાત કરું કે અગાઉની જે આવૃત્તિ છે એ આવૃત્તિમાં આ બંને જોડણી ત્યાં સાચી હતી, પણ અહીંયા જે જોડણી છે એ ખોટી આપી છે. ઝેરોક્સમાં આ પ્રકારે જોડણી છે, અહીંયા બંને આ રીતના ચિહ્ન આપી છે, ખરેખર ખોટું છે. બિલિયર્ડ્સ એ જોડણી પણ ખોટી છે. પાના નંબર 805 ઉપર માર્ક્સ, માર્ક્સવાદ, માર્ક્સવાદી એ બધા જ શબ્દોની જોડણી ખોટી છે. પાના નંબર 810 ઉપર મીટિંગ આ જોડણી ખોટી છે, આ જોડણી સાચી છે. પાના નંબર 810 ઉપર મીટરની જોડણી ખોટી છે, અહીંયા મીટરની જોડણી એ સાચી છે. આ ઉપરાંત પીરિયડ, સિનિયર એ શબ્દોની જોડણી પણ ત્યાં ખરેખર ખોટી આપી છે. એવા ઘણા બધા શબ્દો છે જેની પોસ્ટ મેં અગાઉ મૂકી છે. હા, હવે આપણા ગુજરાતીના જે પાઠ્યપુસ્તકો છે એની વાત કરીએ તો ધોરણ 9નું જે ગુજરાતીનું જે પાઠ્યપુસ્તક છે એમાં પાના નંબર 32, 33, 34 અને 35 ઉપર ત્યાં ઘણી બધી ભૂલો એમાં આપી છે. અહીં, ત્યાં, અત્યારે, હાલમાં, હમણાં, આમ, ક્યારે, આ બધાને સર્વનામ ગણાવ્યા છે, પણ મિત્રો એ બધા ક્રિયા વિશેષણો છે. સ્કૂલોમાં શિક્ષકોને તો જેવું પાઠ્યપુસ્તક આપશો એવું ભણાવશે, અને ધારો કે એમાંથી પૂછાયું તો એ પાઠ્યપુસ્તકનું સાચું ગણાશે, રાઈટ? એટલે આ બાબત છે.
પાના નંબર 33 પર બે વિકલ્પોના જવાબો ત્યાં ખોટા છે. કયો ને સર્વનામ ગણાવ્યું છે, આ ને સર્વનામ ત્યાં બતાવ્યું છે, એ ભૂલો છે. મેં ધ્રુજતે હાથે આ ચિઠ્ઠી તેમના હાથમાં મૂકી. એ મંદિર અપૂજ રહે છે, તો અહીંયા એ ને દર્શક સર્વનામ ગણાવ્યું છે, પણ ખરેખર એ દર્શક વિશેષણો છે. મિત્રો, આ બંને એ વિશેષણો છે, પણ પાઠ્યપુસ્તકમાં એને ત્યાં સર્વનામ ગણાવ્યા છે, એટલે વિકલ્પમાં આ ભૂલો છે. પાના નંબર 32 પરનો સર્વનામનો જે કોઠો છે એ આખો કોઠો ગેરમાર્ગે દોરનારો છે, રાઈટ? ઘણા બધા ક્રિયા વિશેષણો છે, એ ક્રિયા વિશેષણોને ત્યાં સર્વનામ બતાવ્યા છે, ક્રિયા વિશેષણોને ત્યાં સર્વનામ બતાવ્યા છે. પાના નંબર 136 પર માટે, તેથી, એટલે સંયોજકોથી સંકુલ વાક્ય બને છે એમ દર્શાવ્યું છે, પણ ખરેખર એનાથી સંકુલ નહીં પણ સંયુક્ત વાક્ય બને છે. પાના નંબર 163 પર અતિશયોક્તિ, રાઈટ, અતિશયોક્તિ અલંકારની સમજૂતી અધૂરી છે, ઉદાહરણો ખોટા છે. મારો હંસલો નાનો ને દેવળ જૂનું થયું, એને ત્યાં અતિશયોક્તિ અલંકાર દર્શાવે છે, ખરેખર એ અન્યોક્તિ અલંકાર છે. અને આ તો એકાદ બે વખત tet ટાટમાં પૂછાઈ ગયું, વિદ્યાર્થીઓને અન્યાય થાય. આ અતિશયોક્તિ નહીં પણ અન્યોક્તિ અલંકાર છે. ધોરણ 12ના ગુજરાતી દ્વિતીય ભાષામાં પણ પાના નંબર 16-17 ઉપર જે વિભક્તિના જે પ્રત્યયો છે એમાં ભૂલો છે. નામયોગી જે છે એને વિભક્તિના પ્રત્યયો ગણાવ્યા છે. મિત્રો, આવી તો ઘણી બધી નાની મોટી ભૂલો આપણા પાઠ્યપુસ્તકોમાં છે. ખરેખર પાઠ્યપુસ્તકોમાં આવી ભૂલો એ ન હોવી જોઈએ. જોઈએ એના પછીનો મુદ્દો. હા મિત્રો, આ બે એક બાબતો એવી છે કે જેમાં gujarati vyakaranમાં જોઈએ એટલું એમાં ધ્યાન આપવામાં આવ્યું નથી અથવા ઓછી વિગતો એમાં દર્શાવવામાં આવી છે કે જોડણી પરિવર્તન ક્યાં થાય છે, ત્યાં કઈ કઈ જગ્યાએ જોડણીમાં ફેરફાર થાય છે, એના જે મુદ્દા ગુજરાતી પાઠ્યપુસ્તકોમાં ઉમેરાવા જોઈએ, વ્યાકરણના પુસ્તકોમાં એની ચર્ચા થવી જોઈએ, પણ એ ખરેખર નથી અને એને પરિણામે આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ જોડણીમાં એ કાચા રહે છે. કેટલીક વાર જે ક્રિયા આપણે કર્તરી અને કર્મણીમાં રૂપાંતર કરો તો એમાં જોડણી બદલાય છે. તમે ક્રિયાપદ પરથી નામમાં ફેરફાર કરો તો પણ જોડણી એમાં બદલાય છે. એટલે એ જોડણી પરિવર્તનના જે 8-10 મુદ્દા છે એ મુદ્દા આપણા વ્યાકરણના પુસ્તકોમાં અને પાઠ્યપુસ્તકમાં એને પૂરતું ધ્યાન આપવામાં આવ્યું નથી. સંધિમાં પણ જે વિગતો છે એ વિગતો મોટે ભાગે કેટલીક વિગતો એ અધૂરી છે, પૂરતી વિગતો આપણને એમાં જોવા મળતી નથી. દાખલા તરીકે તમે અહીંયા પ્રતિ વત્તા એક, રાઈટ, તો અહીંયા હ્રસ્વ ઈના ઉદાહરણો તો આપો છો, પણ દીર્ઘ ઈના ઉદાહરણો લગભગ ગુજરાત સરકારના જે પાઠ્યપુસ્તકો અથવા ગુજરાતીના પાઠ્યપુસ્તકો છે એમાં નથી. દાખલા તરીકે અહીંયા ધરતી વત્તા ઉપાસના, તો આ જે જોડણી છે એ કઈ રીતે થાય એવા ઉદાહરણો નથી. લગભગ હ્રસ્વ ઈના જ ઉદાહરણો ઘણી જગ્યાએ છે, ઘણી જગ્યાએ હ્રસ્વ ઉના ઉદાહરણો છે, દીર્ઘ ઉના ઉદાહરણો આપ્યા નથી. એટલે એના તરફ ધ્યાન આપવાની જરૂર છે. હા, બીજી બાબત અવ્યયીભાવ સમાસને સમાસ નહીં ગણવાનો મુદ્દો છે, એના ઉપર પણ પુનર્વિચારણા કરવાની જરૂર છે. એને સમાસ ગણવામાં આવતો નથી, પણ પરીક્ષામાં તો એ પૂછાતું હોય છે, એટલે વિદ્યાર્થીઓને ત્યાં એ તકલીફ પડે છે. સમાસ કેમ નહીં ગણવો? મુદ્દો એવો છે કે બંને પદો વ્યાકરણમાં એ ભાષામાં પ્રયોજાતા હોવા જોઈએ, વપરાતા હોવા જોઈએ. પણ મિત્રો, એવા શબ્દો, એવા ઉદાહરણો તમે ઉપપદમાં આપો છો કે જે બંને પદો ભાષામાં પ્રયોજાતા ન હોય, છતાં પણ એટલે ચર્ચા વિચારણા કરવાની જરૂર છે. શ્લેષ અલંકારને શબ્દાલંકાર ગણવો કે અર્થાલંકાર, એ અંગે પણ ગેરસમજ પ્રવર્તે છે, એટલે એ બાબત પણ સ્પષ્ટતા કરવી જોઈએ. ખરેખર શ્લેષ અલંકાર એ અર્થાલંકાર નથી પણ શબ્દાલંકાર છે, એ બાબતે પણ સ્પષ્ટતા થવી જોઈએ. સંયુક્ત અને સંકુલ વાક્યોમાં વપરાતા સંયોજકો અંગે જુદા જુદા પુસ્તકોમાં જુદી જુદી વિગત છે, એ પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. સમાસ અને અલંકારોની ચોક્કસ પરિભાષા એમાં આપવાની જરૂર છે, જેથી કરીને વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ ન થાય. તમને જાણીને આશ્ચર્ય થશે કે gujarati vyakaranના એક ખાનગી પબ્લિકેશનના પુસ્તકમાં સમાસના એક જ પ્રકરણમાં 154 જેટલી ભૂલો છે, એક જ પ્રકરણમાં. વિદ્યાર્થીઓ એનાથી ગેરમાર્ગે દોરાય છે. બીજી બાબત કે સર્વનામ અને વિશેષણ વચ્ચેનો જે ભેદ છે એ ભેદ પણ ઘણા બધા પુસ્તકોમાં અસ્પષ્ટ છે. કેટલાક ખાનગી પુસ્તકોમાં જે સર્વનામ છે એને વિશેષણ બતાવે છે, વિશેષણને સર્વનામ બતાવે છે, ખાસ કરીને દર્શક સર્વનામ છે તેના અંગે. કર્મણી પ્રયોગ અંગે પણ ગેરસમજ પ્રવર્તે છે કે કેવા વાક્યોનું કર્મણી ન થઈ શકે એ બાબત તો લગભગ મોટાભાગના પુસ્તકોમાં આપણને જોવા મળતી નથી. અને પરીક્ષામાં એવા વાક્યો GPSC પૂછે છે કે જેનું કર્મણી ન થઈ શકે અને પાછું એ કર્મણીમાં પૂછતા હોય, એટલે આ બાબતે અહીંયા ધ્યાનમાં રાખવા જેવી છે, એના ઉપર ધ્યાન આપવાની જરૂર છે. હા, કેટલાક પ્રશ્નપત્રો મિત્રો, એકે એવું પ્રશ્નપત્ર નહીં હોય કે જેમાં ભૂલો ન થતી હોય. ઇવન GPSC ના ટાઇટલના પુસ્તકો, સોરી, ટાઇટલના જે પ્રશ્નો છે, નિબંધનું ટાઇટલ આપ્યું હોય પણ એમાં ટાઇટલમાં જોડણી ખોટી લખી હોય. હવે વિદ્યાર્થી ત્યાં સુધારવાનો પ્રયાસ કરે અને પછી જો પેપર જોનારને ખ્યાલ ના આવે અથવા તો જે પેપરનું જ સાચું માને તો વિદ્યાર્થીને નુકસાન થવાની સંભાવના છે. ગાંધીજી અમદાવાદ પહોંચી ન શક્યા, GPSCનું ડીવાયએસઓનું પેપર છે 13 માર્ચ 2017નું, એનું કર્મણીમાં રૂપાંતર કરો. મિત્રો, આ જે વાક્ય છે એનું કર્મણી રૂપાંતર શક્ય જ નથી, એ થાય જ નહીં, એનું ભાવે પ્રયોગ થઈ શકે, કારણ કે અહીંયા જે કર્મ કહેવાય એ કર્મ અહીંયા આપ્યું નથી, એટલે આ વાક્યનું એ કર્મણીમાં રૂપાંતર થઈ જ ના શકે. પણ GPSCમાં એ પૂછે છે, કારણ કે ત્યાં જે એમના પ્રાશ્નિકો પેપર કાઢનાર હોય કે નિષ્ણાત હોય. મિત્રો, આ બધી જે સમસ્યા થઈ છે એનું મૂળ કારણ એ છે, ગુજરાતમાં કંઈ વિદ્વાનોની ખામી નથી, ઘણા બધા વિદ્વાનો છે, પણ સરકાર જે રાગ દરબારી ગાતા હોય એને જ વિદ્વાન ગણે છે અને એને પરિણામે આ બધી ભૂલો થાય છે. GPSC વર્ગ 1-2 મુખ્ય પરીક્ષા 2017માં નિબંધ પૂછાયો છે, ડિજિટલ ઉપકરણો વડે જીવાતા જીવનની મનુષ્યના આંતર સંબંધો પર અસર. મિત્રો, આવો એક નિબંધ પરીક્ષામાં પૂછાયો છે. એમાં જીવાતા આ શબ્દની જોડણી એમાં ખોટી છે. ખરેખર અહીંયા રસ્વ ઈ આવે, જીવાતા જીવનની મનુષ્યના આંતર સંબંધો પર અસર. હવે ધારો કે કોઈ વિદ્યાર્થી હોશિયાર છે, આના બદલે આ લખે અને પેપર જોનાર આને ફોલો કરે તો એને તો અન્યાય થવાનો છે. એટલે આ જે બાબતો છે તે, અને અધૂરામાં પૂરો, બળતામાં ઘી હોમાય એવો નિર્ણય આપણા વર્તમાન જે ચેરમેન છે GPSCના, એમના કાર્યકાળમાં લેવાયો છે કે GPSCની મુખ્ય પરીક્ષામાં ગુજરાતીનું વજૂદ છે એ કાઢી નાખવામાં આવ્યું છે. હવે ગુજરાતીના ગુણ GPSCની પરીક્ષામાં ગણાશે નહીં. અને ગુજરાતની કમનસીબી એ છે કે એવોર્ડ લેવા માટે થઈને અથવા તો એવોર્ડ આપ્યો છે એટલે જાણે કે બોલી શકતા નથી એવા ગુજરાતી ભાષાના સાહિત્યકારો, વિદ્વાનો, લેખકો આ અંગે એક શબ્દ બોલ્યા નથી. હા, પરબમાં એના વિશે લેખ આવ્યો, પણ કોઈ હરિનો લાલ આ વિશે સોશિયલ મીડિયામાં બોલ્યો નથી કે GPSCમાંથી ગુજરાતી ભાષાનું વજૂદ એના માર્ક્સ નહીં ગણાય એ તમે કેમ કર્યું છે, એના વિશે કોઈ પણ બોલ્યું નથી. હા, હવે શું કરી શકાય? તો સાર જોડણી કોષને પહેલાં તો ક્ષતિરહિત, ભૂલો વગરનો એને કરવો જોઈએ. પાઠ્યપુસ્તકોમાં જે ભૂલો છે એ ભૂલો દૂર કરવી જોઈએ. વિદ્યાર્થીઓને એનાથી ખૂબ મોટું નુકસાન થાય છે. ગુજરાતી અંગ્રેજી ભણાવતા શિક્ષકો, અધ્યાપકો છે એનો ઉપવર્ગ રાખવો જોઈએ. મેં અંગ્રેજીવાળાને પણ સાથે લીધા છે, કારણ કે ગુજરાતીમાં કેટલાક શબ્દોની જે જોડણી છે એ જોડણી અંગે એ પોતે માર્ગદર્શન એમાં આપી શકે. gujarati vyakaranના પુસ્તકો છપાય તે પહેલાં નિષ્ણાત સમિતિ દ્વારા તેની યોગ્યતા ચકાસવામાં આવે, રાઈટ? એટલે આ પણ એક ખૂબ મહત્ત્વનો મુદ્દો છે. અને ખાસ કરીને જ્યારે પાઠ્યપુસ્તક મંડળમાં જુદા જુદા લેખકો વ્યાકરણના પુસ્તકો લખતા હોય અને બધા જ પુસ્તકો જો માન્ય ગણવામાં આવતા હોય અને બધા લેખકો જો અલગ અલગ બાબત રજૂ કરે વિવાદાસ્પદ, તો વિદ્યાર્થીને નુકસાન થવાની સંભાવના છે. પ્રૂફ રીડરોને વર્ગ 2 કક્ષાના અધિકારી તરીકે ખરેખર નીમવા જોઈએ. જો સરકાર સારા આવા પ્રૂફ રીડરોની પરીક્ષા લઈને ક્લાસ 2ની એક જગ્યા ઊભી કરે તો આ ક્ષેત્રમાં થતી જે ભૂલો છે એ ભૂલોને ચોક્કસ નિવારી શકાય. હા મિત્રો, gujarati vyakaran અંગેના અમારા પુસ્તકો છે gujarati vyakaran MCQ, gujarati vyakaran પરિચય, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને ગુજરાતી ભાષાની જોડણી. આ બધા જ પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod current affairs અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.